ઓય બાપા, અલા બરફ થોડો ખવાય. લીંબુ શરબત તો એવું કાંઈક લાવવાનું હતું. એ લીંબુ શરબત લાવ્યો જ છું. તો પણ એમ કે ને, ખોટા ખોટા હું કામ માર ખા. અલા બરફ સાસની બારણીમાં મૂકી દે, સાસ તો ઠંડી થાય. એ હારો વરદા, હાલો લીંબુ શરબત પીવી. ના રે ના, તમારે કાંઈ લીંબુ શરબત નથી પીવાનું હો. અમારે લીંબુ શરબત પીવાનું છે. તો પણ મને ફોન કર્યો હોત તો હું તમારે હાટુ લીંબુ શરબત લેતા આવત ને. તો પણ તમારે પી નવાય ને. હાલો ભોળા દાદા, આપણે લીંબુ શરબત પીવી. હાલો મુન્નાભાઈ, ખાટલેથી ઊભા થાવ, હાલો. એ હારું, લીંબુ શરબત પીવાની મજા આવી જાહે. ઊભા રહ્યો, લીંબુ શરબત પછી પીવો, પેલા ટ્રેક્ટરની વાત તો પૂરી કરો. તમને ટ્રેક્ટર હાંકતા શીખવાડ્યું કોને? એ મને ને ભોળા દાદાને બેયને ક્યાં લઈ જાવ? હું તમને 500 રૂપિયા આપું એમને. હા તો લાય 500 રૂપિયા. પણ મારા હાથ ક્યાં હાલે તો હું તમને પૈસા આપું? પેલા દવાખાને લઈ જાઓ, હારો થાવ ને પૈસા આપું. હા તો હાલ દવાખાને. પણ મારથી ક્યાં હલાય, તેડી લ્યો. હા તો હાલ તેડી લેવી. હે ગાંડા સાહેબ,
રોજ કાયમ જ હોય ને યા મેં તો ડેલી સવારે એક જોયું. ઈ આડું આડું બોલીને કઈ રીતના વિડીયો ઉતારે છે, આપણે એની પાસે શીખવું જરૂરી છે. કોમેડી બહુ મસ્ત છે. કોમેડી મસ્ત છે ને? આખું ભાવનગર જોતા હશો ને તમે? તો મિત્રો તમે જુઓ, આખું ભાવનગર ભોળા દાદા, બકુલભાઈ અને મમરાભાઈ અને કહેવાના જમરૂક જે હોય ઈ બધાના વિડીયો જોવે છે. પછી આપણે એને મળવા જવું, પણ એના વિડીયો તમે જુઓ એક રીતના કેવા વિડીયો સારા લાગે છે ને. તો મિત્રો હાલો બના રહીજો વિડીયોમાં ને આજે આપણે હાલો આગળનો વિડીયો બતાવીએ.
તો પણ તમારે મને તો કહેવાય ને. તું ચાલ તો હું તને બધું કહું. એ તો હવે 5000 આપ્યા તો આપ્યા. ઊભો રે. હાલો મમરાભાઈ, એ મોટર લઈને વાડી આવો તો. હે મમરાભાઈને તો મોટર લઈને વાડી આવવાનું કીધું. એ હવે તને વાડીએ કામે નથી રાખવો, તારા ગામડે મોકલી દેવો છે. એ હું મારા ગામડે થોડો જાઉં? અહીંયા 500 વીઘામાં રાતના દિવસ હું કેટલી મહેનત કરું, એક મિનિટે ખાટલે બેસતો ના. તું હું મહેનત કરે, સાના મનો બે. હે હું માથાકૂટ છે?
મિત્રો બના રહ્યો વિડીયોમાં. જો આ ભાઈ છે ભાવનગરના જ છે, તો આ ભાઈ ભાવનગરના છે ને પૂછી લઈએ તમારું ગામ
તો નથી. ઈ આમ ગેરેજે બેઠા. એ ગાંડા સાહેબ, અહીંયા આવો. ભોળા દાદા, ટેબલ ઉપર બેસી જાવ, નકર પડશો. એ હારું. એમાં એવું છે, પેશન્ટ ન હોય ને એટલે હું સામે ગેરેજે બેઠો હોઉં. ઠીક. શું થયું જાડિયા તને? ગાંડા સાહેબ, મને કાંઈ
ભાવનગર. હા, ઓલા બકુલભાઈની કોમેડી ઉતારે છે હા ભાવનગરનો. કેવો લાગે એના વિડીયો? એક નંબર, એક નંબર. એમ એના વિડીયો એના ચાહકોને મેં મળી, તમે એના વિડીયો જોતા છો ને કાંઈ?
ભાષા બોલવા મિયા તો આપણે કાંઈ ગેરેજે બેહવા જવું નથી, નકર આપણે ગેરેજની ભાષા બોલવા પડશું. આ ઈ હાસુ, આપણે તો અહીંયા ઊભા દેવી. હમણાં ઓપરેશન થઈ જાય ને એટલે વયા જઈ દવાખાને. એ હારું. હમણાં ગાડી આવી જાવ, ગાડી રિપેર થઈ ગઈ છે. કેમ લાગે છે દાદા હવે? ના ના, હવે હારું લાગે હો. તો વાંધો નહીં. હે ગાંડા સાહેબ, બોલતા હા થઈ ગયા. હા, ચાલો તો હવે બિલ આપી દો. કેટલા પૈસા દેવાના? એ 12,000 રૂપિયા થયા. હે, કેમ ગાંડા સાહેબ એટલા બધા રૂપિયા થયા? એ 12,000 તો થાય નહીં. ઇન્ડિકેટર રિપેર કર્યા છે, આ એના ચોક્સ રિપેર કર્યા છે, વાયરિંગ બનાવ્યું છે, નવું એન્જિન બનાવ્યું છે. તોય હું સ્પેર પાર્ટના પૈસા ગણું છું, મજૂરીના તો ગણતોય નથી. અલ્યો ગાંડા સાહેબ, પૈસા. બોલતા આમાં મને સહી તો કરી દો. તો વાડીએ જઈને સહી કરી દો. હાલો, એ હારું. આવા પેશન્ટ આવતા હોય ને તો મજા આવે. એટલે કેમ ઊભા આવો? હરખા આવે ને? મારે તો હરખું થાવું, પણ હલાવવું જોઈએ ને. હે ગાંડા સાહેબે ઓપરેશન કર્યું એમાં ક્યાંક એવું નહીં થયું હોય ને? હે તો હાલો ગાંડા સાહેબ પાછા લઈ. હાલો હાલો હાલો. હે
આવું ઉતરાવ ઉતરાવ બોલે અને કહેવાને ને જમરૂકને બેઠા હોય, ઓલો અમથો આવવાનો, ઓલો આવો, એનો માણા આવવાનો, એનો માણા તેવાનો એમ બોલે, એટલે ઓલાને રીં ચડે અને એનો માણા ભોળા દાદાને જ માર ખવડાવે. કા એ રીતની કોમેડી બનાવે, પછી માર ખાય. એટલે
એમ કેમ તેડીને લાવે છે? શું થયું? એનું શરીર અકળાઈ ગયું. કઈ ખાઈ નથી શકતો. પણ હાથમાં તો સમોસું છે ને? એ સમોસું છે પણ ખવાતું નથી એટલે તમારી પાસે આવ્યા. તો પણ તમારે સમોસું ખવડાવાય નહીં? પણ એના હાથે નથી વળતા, માથું નથી આવતું. કેમ સમોસું ખવડાવવું? સમોસું ખાવું છે ને? હા, 500 રૂપિયા ચાર્જ થશે. પણ હાથ વળતો નથી, પૈસા ખિસ્સામાં છે, કેમ આપવા? અરે પૈસા હું લઈ લઉં છું.
મિત્રો, એની આઈડી છે ને પોપ્યુલર બહુ થઈ ગઈ છે મિત્રો. અને આપણે પોપ્યુલર બનવા જવું હોય ને તો એને મળવા જવું પડે. એટલે અમારે મળવું છે. મને એમ થયું કે એની પેલા ભાવનગરમાં કેટલા જણા એના વીડિયો જોવો છે, બધાને મળી લઈ, પછી ભોળા દાદાને મળી. જો ભોળા દાદાને એના વીડિયો તો તમે જુઓ, જો કઈ રીતની કોમેડી બનાવે છે.
લ્યો પૈસા ગણી લો, 5000 પૂરા છે. અમને તારી પર વિશ્વાસ છે. હા જમરૂખ, ભોળા દાદાનું કામ મેં કરી નાખ્યું. હવે ભલે ભોળા દાદા જ્યારે આવે ત્યારે. હવે તો 15-20 મિનિટ થઈ ગઈ છે, હવે હું જાઉં. હે, લ્યો બોલો, ભોળા દાદા તો આમ ટ્રેક્ટર બાજુથી આવે. મને તો એમ કે ભોળા દાદા ગામમાં ગયા છે. ના ના, ગામમાં નતો ગયો. એ ઠીક, કે કાકા જમરૂ કાકા આવ્યા હતા, એને મેં 5000 રૂપિયા આપ્યા. હે, શું કીધું? એ કે કાકાને જમરૂ કાકાને 5000 રૂપિયા આપ્યા. ઓય બાપા, ઓય બાપા, પૈસા નહોતા આપવાના. પણ તમે તો હમણાં એને કીધું તો 5 મિનિટ પછી 5000 રૂપિયા લઈ જજો. અલા પૈસા નહોતા આપવાના ને, એટલે તું ટ્રેક્ટર હંતાઈને બેઠો હતો. ઉપર ઉપર. મંગળભાઈ, એને ફેર ઉતારવા આવજો. પણ મને મૂકવા હું કામ આવો મંગળભાઈ, તમે તો સમજો. એટલે સમજવાની જરૂર મારે નથી, તું સમજ. પણ હું અહીંથી વયો જઈશ ને તો પછી મને ક્યાંય કોઈ કામે નહીં રાખે. પણ એટલે હું તને ક્યાં તારા ગામડે મૂકવા આવું? એટલે એ ભોળા દાદા આપ્યા 5000 રૂપિયા, હોટલમાં 1000 રૂપિયા દીધા પૂરાઈ અને એ 4000 રૂપિયા વાપરી હવે પાછા. પણ પછી ભોળા દાદા મને કામે નહીં રાખે તો? પણ તું હું કામ બળતરા કરે, હું તને કામે રખાઈ જઈશ. પણ ભોળા દાદા ક્યાં ખીજાઈ ગયેલા છે? એટલે રોજ 5 મિનિટ હોય એ આપણે ફતાવી અને ભોળા દાદા વાસી લેતાવી એટલે ભોળા દાદા સાફ કરી જાય. એ હારું તો હાલો આધા હોટલમાં.
આ તમને આનો સામો સ્ક્રીનશોટ બતાવું છું વિડીયોનો, અને આગળ તમે વીડિયો જોવો ને પછી હું બનાવી રહેજો અમારા વિડીયોમાં. અને પૂરો કાંઈ વીડિયો જોવા નથી, તમને આ સમગ્ર ભોળા દાદાના વીડિયો થોડા થોડા ટૂંકા ટૂંકા અમને લાવી દેવું અને થોડે થોડે તમને જણાવીએ કે ભોળા દાદા કઈ રીતના વીડિયો ઉતારે છે મિત્રો. તો બન્યા રહેવો તો તમને ખબર પડે.
કાંઈ નથી થયું. ભોળા દાદા શોટ લાગ્યો. શોટ લાગ્યો દાદા? હા. એમ તો કેમ શોટ લાગ્યો? એ એની શોર્ટ વિડિયો બનાવતા હતા ને તે શોટ લાગ્યો. દાદા, આંખોમાં બરાબર દેખાય તો છે ને? ના ના, ઝાખું ઝાખું દેખાય. અહીંયા શું લખ્યું જોવો તો? દેખાતું નથી. હે? તો ઇન્ડિકેટર રિપેર કરવા પડશે. ચલાય તો છે ને બરાબર? થોડું થોડું હલાય. ચાલો તો થોડું. ટાયરના ચોક્સમાં વાંધો છે, ચોકસાઈ રિપેર કરવા પડશે. અને શોર્ટ લાગ્યો છે તો
મને બહુ મજા આવે છે અને મારા વ્યૂઝ પણ સારા આવે છે મિત્રો. તો તમે એનું કન્ટેન્ટ પણ જોવો અને મને પણ વાયરલ કરી દો મિત્રો, કેમ કે સારા માણસોની ચેનલ ઉપડી ગઈ હોય તો નાના માણસોની ચેનલમાં પણ ધ્યાન દેવી પડે. કેમ કે આજ મને તમે ધ્યાન દો તો કાલે સવારે
અલ્યા જાજી દ્રાક્ષ સમસીમાં રહેશે નહીં. લ્યો બોલો, આ બધું શું છે? એ એની અમથાભાઈને એને દ્રાક્ષ ખવડાવી અને ઈવડાઈ અમને બટાટા ખવડાવે. લ્યો બોલો, ઘડીકમાં ભૂલી ગયા. ઈવડાઈ તો તમારા દુશ્મન છે. કાલ સવારે પછી તમને ઢીબે તો અમને ન કહેતા. આ ઈ હાસુ. એટલે એક જ દ્રાક્ષ મુકાય. આ ઈ હાસુ, આપણે એના બટાટા ખાધા. એ દ્રાક્ષ આવે છે. લ્યો દ્રાક્ષ આવી, દ્રાક્ષ ખાવ. પછી સાંભળવાની તૈયારી રાખજો. કેમ? કાલ હું ભોજન વાળી બે વાર જઈશ એટલે મને તરત કહે, આમ થોડી તો ભૂખ છે ભૂખ. આ ઈ હાસુ. તો પછી તમે બટેટા હું કામ મોકલાવો? આમાંના પાંદડા મોકલાવો ને. હા હા. એ બટેટા આવે છે, લઈ લેજો. હે, એને તો આમાંના પાંદડા મોકલાવ્યા. તો તમે પાણા મોકલાવો. ઈ હાસુ.
હું પણ આગળ આવું. તો તમારી જેવી ચેનલ હોય, કોઈ નાના માણસોની ચેનલ બનાવી હોય તો સપોર્ટ કરતા રહેવાય અને સપોર્ટ કરતા રહેજો. તો હવે મળીશું આપણે આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.
જો એ સમોસું લઈને ખાવા ગયો ને તો ઠામુકું શરીરે રગડાઈ ગયું ને. હોય હો જમરૂખ, અત્યારે નવા નવા રોગ નીકળ્યા. હારું.